હાલ પાવાગઢથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો યાત્રાધામ પાવાગઢ પર્વત ઉપર શક્તિપીઠ મહાકાળી માતાના મંદિર સુધી જતા દાદરાની બંને તરફ આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થકરોની પ્રતિમાઓને વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દેતા ભારે હોબાળો મચી ગયો છે. જૈન સમાજમાં ભારે રોષ ફાટી નીકળતા રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. આ મામલે રાજ્ય સરકારે પંચમહાલ કલેક્ટરને મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવાના આદેશ આપ્યા હતા. તેથી જૈન તીર્થકરોની મૂર્તિઓનું પુનઃસ્થાપનનું કામ શરૂ કરાયું છે. આ સમગ્ર મામલાની તપાસ પંચમહાલ ડીએસપીને સોંપાઈ છે. આ પહેલાં વડોદરા, સુરત અને અમદાવાદમાં જૈન અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જૈન તીર્થકરોની મૂર્તિઓનું પુનઃસ્થાપન કરવાની માંગ કરી હતી. આ ઘટના પછી સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં જૈન સાધુ સંતો દ્વારા ઉગ્ર આંદોલન શરૂ કરાયું હતું. આ દરમિયાન જીનાગમ રત્ન મહારાજે ચીમકી આપી હતી કે ગુનેગારોને સજા નહીં મળે ત્યાં સુધી અમે હટીશું નહીં. ગુજરાતના જૈન સમાજને હવે રાજ્ય સરકાર અને ગૃહમંત્રીની ખાતરી પર વિશ્વાસ નથી. આમ જૈન સાધુ સંતો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી હોવા છતાં ધરણા સમેટવા તૈયાર ન હતા. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.